આજે બનાસકાંઠાની અંદર Banas TAK જે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી રાજ ગજ્જર ખેડૂતોના પ્રશ્નોને વાચા આપે છે અને બનાસકાંઠાના વિકાસમાં પોતે કામોને ઉજાગર કરીને, લોકોને જાગૃત કરીને અને જ્યાં કામ થઈ શકે ત્યાં સુધી વાત પહોંચાડવા માટે ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા પોતે કામ કરી રહ્યા છે. તો બનાસ તકને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે પોતે સમગ્ર ગુજરાતમાં સારી એવી Banas TAK નામના મેળવે, ખૂબ સફળ થાય અને બનાસકાંઠાના વિકાસમાં Banas TAK એવા જે પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપી અને વિકાસની ગાથા આગળ વધારવામાં કામ કરતા રહે એવા ભાઈ શ્રી રાજ ગજ્જરને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને Banas TAKને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.